નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લાની એકસો તેત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. જિલ્લામાં કુલ ચારસો ત્રેવીસ મતદાન મથકો માટે પચાસ જેટલા ચૂંટણી અધિકારીની નિયુક્તિ કરાઈ છે. એકાવન મદદનીશ ચૂંટણી અધિકારી સાથે બે હજાર પાંચસો અઠ્યાવીસ પોલિંગ સ્ટાફ છે. છસો આડત્રીસ પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી મતદાન યોજવા તંત્ર સજ્જ છે.
અંદર મિત્ર, અંદર ફોટો એ.